દસ જ ઈજા થઈ છે ઈજા પેલી જે છોકરી હતી એનો વધારે થઈ આખો ગયો છે એ આ ભાઈ પેલા બાઇક બધા રાઈટ હતા પણ આ ભાઈ ચારુ સેટમાંથી આવતો હતો

બરોબર હું અહીંયાથી મારા કામે પીપળા ચોકડી જવા નીકળ્યો હતો ત્યાં મેં રસ્તા જોયું ગાડી ઓવરટેક મારી એક્ટિવા છે અત્યારે અહિયાં પોલીસ આવી છે અને બધું તપાસ કરી રહી છે કોણ ચલાવ ગાડી એક કોલેજ સ્ટુડન્ટ હતો ઇજાગ્રસ્તો નડિયા સીલ પહોંચાડ્યા